કે મારા બનાવાળા બના કોઠો હીરો દેખાયા, દુનિયા પાગલ બની છે. કે સોલા ગોખરમાં મણી રાગ હો, આ દુનિયા પાગલ બની છે. આ હીરાની કોઈને કદર જ નહીં. આપણો ટાઈમ આવશે, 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 ટાઈમ આવશે. બધાનો ટાઈમ આવે. ઉપર વાળો ભલે પરીક્ષા લે, પણ ટાઈમ મારો આવશે, આવશે.
ખરેખર આપણે તો પૈસામાં એટલી ઓલી આવી ગઈ ને, હમણાં તો ખૂબ મંદુ હતું, પણ આ ધન વેચ્યું ને તારને તો રૂપિયા વાળો થઈ ગયો હું.
હા, એ વાત સાચી, પણ મારે કેવું હમણાં ખબર, રાયડું માત્ર 15 વીઘા જેવું વાવર.
હા,
અને શું છે એટલું ખબર, 3.
હો, તમારે તો માથે પડ્યું.
એટલે આ હું તો મારે સીઝન ફેલ છે કોણ.
આપણે તો સારી મહેનત કરી એટલે સારું શું કોણ
તમારે તો ભાઈ તમે તો તમારી વાત થાય,
ના થાય ને. આપણી વાત તો ગામમાં તો ગાજા વાજા છે આપણો.
એ વાત સાચી તમારી તો.
હા ભાઈ કોણ છે?
હા ભાઈ, કોઈ ગરીબ લાગે છે.
હો ભાઈ બાર શું કરે? હા,
હું માર કોમ કરું છું, માર ખાવા માટે જોવે ને બે ટાઈમ.
પણ આ ફાડ્યું શું કરે બધું?
આ બધું કેમ ફાટી ગયું છે?
કપડાય નહીં નવા મારી જોડે.
એ ગરીબ લાગે.
ગરીબ લાગે હો.
આ જુએ ચેડી છેડી બધું ફાટેલ, હે પેન્ટ ને હેન.
એટલે ભાઈ તારે કોઈ ચેલી મોરી કોઈ નહીં?
ના, હું એકલો જ છું.
એટલે પણ તો તું રહે છે બુડા
હું જી મળે ખાઈ લઉં, જી મળે બે ટાઈમ નું નીકળે જાય, બીજું રોજે થઈ જાય.
એવું. આ તો એના દાડા જેવા છે.
એટલે ભયા તો કાંઈક કામ ધંધો કરીએ, ધંધો કરે એવો છે ને યાર.
તો આ ધંધો કર તો આગળ જઈશ.
પણ મજબૂરી છે સાહેબ, બધાની
શાની મજબૂરી છે મને
મજબૂરી તો
મજબૂરી
કે, હું તારી
બધે
નડતી હોય.
મજબૂરી પૂરી કરી આલો.
મજબૂરી ના રહેવાનું હોય તારી.
પૈસાનું કારણ છે, બાકી એમની કોઈ ગરીબ
ભાઈ હા ભાઈ, તો એક તો પાહો અસલ મોટિયાળો હે, ખેતરમાં મજૂરી જાય તો 300 રૂપિયા મજૂરી હાલ છે તને.
હા, 300 રૂપિયા કોઈક મજૂરી હાલ છે, કોઈક વાટવા વેણવા એવું જઈશ તો.
ના. એ તો વસ્તુ સારી છે, પણ મારે તો મોટું સપનું છે,
હા,
શું સપનું છે?
શું સપનું?
મોટો કલાકાર બનવાનું.
કલાકાર બનવાનું?
કલાકાર બનવું તારે.
બનાવી નાખો ને, આપણે કાકાનો સ્ટુડિયો હે તારે.
કેવું ગીત તું કેવું ગાય છે?
ગીત કેવું ગાહે?
ગઈ નાખો
હાલ એક ગા તો.
સારું મસ્ત આમ અભળાઈ દે.
કે મારા બનાવવાળા બના કોઠો હીરો દેખાયા, દુનિયા પાગલ બની છે.
હા, અવાજ તો સારો છે એનો.
વાહ ઘાયલ વાહ, અવાજ સારો છે. અને આપણે સ્ટુડિયોની વાત કરશો કોઈ?
સ્ટુડિયો તો એક ફેમસ નો છે અને આપણે વાત કરે ચમચમ થાય છે.
અરે યાર, અને આગળ
આગળ જાય તો ગરીબ આગળ જાય તો આપણે શું આપણે
હા એનો આત્મા કેવું રાજી થશે કે
ના ના આગળ જાય તો આપણે બધું કરવા તૈયાર છે. તો ભાઈ અમે અમારે એક ભાઈબંધ છે મારે, એને હું કદાચ પૂછીશ સ્ટુડિયો પર તને ગાવા લઈ જઈશ.
હા હા,
રેડી?
કશું તમે લઈ જાશો ખરેખર?
ઓ ગાવા
તમે જ મારા ભગવાન કહેવાય.
તારું સપનું મો પૂરું કરે એના.
ના એવું ના કરાય,
અરે અરે પગે લાગવા નહીં આવતું.
હા,
એ નંબર નહીં આવતું પણ એમ કે તને સિંગર બનાવી નાખે ભાઈ.
કશો
હારું તો હવે અમે તારી ઘરે જ આવે પાછા મળશે તો.
હું તને પાછો તરત મળવું.
એ
તો આપણે પેલાને સ્ટુડિયો આપણે લઈ જશો.
હા, મોશો કોશો મારે હવે થોડો બહાર જવું પડે એમ છે, અને તું ના હોય ને તો આપણે ઓલે સંબંધી નહીં જા, એને સ્ટુડિયો લઈ જા, આગળ ખૂબ વધારશે અને કહું તને પાછું.
હા હા, ઉવે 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 ઉવે. ના ના, એ તો હું લઈ દઈશ. તમારે ક્યાં જવાનું છે?
મારે એટલે થોડો મારે હારી એમ જવાનું છે, લગ્ન આવે છે અમારે થાળીનું, એટલે
એવું છે. હા વાંધો નહીં, આપણો ગરીબ છે, આગળ જાય તો આપણને કંઈક આશી મળે.
ખૂબ ખૂબ મારો તો આત્મા ખૂબ રાજી થાય. જો કલાકાર બળતો હોય તો એવું જ વિચાર હું બન્યો તો હારો મોટા હું.
હા સારું, તો વાંધો નહીં, હું એને. હા યાર,
હા, સ્ટુડિયો પહોંચી ગયા તમે? હા, તો અહીંયા બરાબર હું આવું જ રહું છું. હા, વાંધો નહીં. એટલે ભાળતું નહીં,
એટલે શું છે સાહેબ, દાદાગીરી ચમ કરો છો?
એટલે ભાળતું નહીં. હા, હું આવું ખબર નહીં પડતી તને?
આટલો બધો પાવર છે ને સાહેબ, થોડાક હાલો.
હાલ પૈસા નહીં, મારે સ્ટુડિયો આવવાનું છે.
મારે એક થોડુંક ગાવા જવું છે,
એટલે ગીત ગાવા મારા હારું તારે ગાવું છે?
ગરીબનું સારું થશે. હાલો ને સાહેબ,
આ અમે ગરીબ છે વાત કરે, અને તો ભાઈ આ ચમ આમ છે આ બધું આખું તારે?
ગરીબ છો, હાલો થોડાક હાલો.
ના, એટલે હેડ પર નકા હમણાં મજા નહીં આવે. ખસાય આઈ ગયું ગરીબ.
કોઈને પ્રેમ ના કરાય, કોઈને દિલ ના દેવાય, પ્રેમ જીવતે જીવ મારી નાખશે.
હા તમારું શું સિંગિંગ છે, વાહ વાહ. તો આપણે હવે આજ તને સ્ટુડિયો લઈ જવાનું છે. ઉવે તૈયાર છે કમ્પ્લીટ?
ભગવાન તમારું ભલું કરશે.
સારું.
હલો, ના હોય એવું? હારોડ કશો વાંધો નહીં, તો હું સ્ટુડિયો જાતો તો સ્ટુડિયો ના એવું હારોડ કરી આવ. હા, તો માર્યો.
હા ભાઈ, તો તમે કેમ કરતા હતા?
હું બહાર દૂર થોડો ઘરેથી ફોન આવ્યો, મારે એમરજન્સી ફોન છે. બોલો.
એટલે યાર અમે તો સ્ટુડિયો આવતા હતા.
પણ હાલ સ્ટુડિયો મારે નતા છે, મારે થોડું ઘરે ફોન આવ્યો એટલે.
આ ભાઈને યાર મોટું સપનું છે યાર,
આ ભાઈ તો મને અહીંયા આગળ જ મળ્યા હતા,
એ મજા છે અહીંયા ભાઈ, બધું અકતરો ને એવું વેણતા હોય છે.
પણ આના સારું કરીને હું સ્ટુડિયો ના ખોલું ભાઈ.
તમે યાર આ માણસ નથી
ના, પણ આના તમે હાલ તો જુઓ યાર.
યાર. હાલ તો બાપડો ગરીબ છે તો કેવા હાલ હોય,
ના, એ વાત સાચી તમારી, પણ હાલ હું સ્ટુડિયો નહીં ખોલું કારણ કે મારે બહાર જવાનું છે એટલે.
તો પછી ચાર અમે આવો.
હાલ નહીં, કારણ કે હું તમને સામેથી ફોન કરી, ચિંતા શું કરો? સ્ટુડિયો સપનું છે ભાઈનું, પણ સપનું હું પૂરું કરાવીશ ફાઇનલ.
હા તો બરોબર, મને ફોન કર્યો તમે.
હા, વાંધો નહીં, પણ હારે પણ મને થોડો અહીંયા અડી ગયો, મને એ થાય.
એ તો હાડી તો થાય, બાપડો ગરીબ છે તો પત્તા એવામાં યાર.
ગરીબ તો આના હાલ તો જુઓ યાર ખાલી.
હાલ તો પણ ગરીબ છે બિચારો,
હારું, કશો વાંધો નહીં, હું તમને સામેથી ફોન કરીશ કે ભાઈ.
ગરીબની કોઈ દાડો મજાક ના કરાય, સમજે?
ના, એ વાત સાચી, પણ ભાઈનું સપનું છે, હું સપનું પૂરું કરાવીશ.
હા બરોબર, તો અમે હવે અત્યારે કરી દઉં.
હા, તો વાંધો નહીં, મને ફોન કરજો, હું તમને સામેથી ફોન કરજો.
હડો આપણે ભાઈ અત્યારે તો એને સ્ટુડિયો બંધ છે, આપણે કાલે ને પરમ દાડે ફોન કરીને જશે. રાઈટ?
ગરીબની મજાક બનાવે બિચારો.
એ તો ના, હું નહીં બેઠો બેઠો. સારું અત્યારે આપણે કરીએ.